Surat શહેરમાં અનેકો વાર કોઈને કોઈ ઘટના બનતી રહે છે અને તે સમાચારોમાં પણ નજરે પડતી રહે છે. ત્યારે સુરત શહેરની સ્મીમેર હોસ્પિટલમાં ફરી એક વખત વિવાદ સર્જાયો છે. સુરતની મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં મેડિકલ કોલેજમાં થાઈ ગર્લને લઈ આવેલા મામલે વિવાદ સર્જાયો હતો. ઘટના એમ બને છે કે રેસિડેન્ટ ડોક્ટરે સેન્ટર ડે નાઇટ મનાવવા માટે થાઈ ગર્લને બોલાવી હતી. જોકે હોસ્ટેલના રૂમમાં થાઈ ગર્લ સાથે કશું બને તે પહેલાં જ બંને વચ્ચે કોઈ બાબતને લઈને ઝઘડો થઈ ગયો હતો અને રેસિડેન્ટ ડોક્ટરે તેને લાફો પણ મારી દીધો. જે બાદ ડોક્ટરે થાઈ ગર્લને લાફો મારી દેતા અસ્તવ્યસ્ત કપડામાં તે બહાર દોડી આવી ગઈ હતી અને સમગ્ર મામલા પરથી પડદો ઉઠી ગયો હતો અને આખી ઘટના ખુલ્લી પડી હતી. જે બાદ એક બાદ એક પત્તા ખુલતા ગયા અને હોસ્ટેલ નજીકથી બિયર અને દારૂની ખાલી બોટલો પણ મળી આવતા અસ્તવ્યસ્ત હાલતમાં આ થાઈ ગર્લ યુવતીએ ઓર્થોપેડિક વિભાગના રેસિડેન્ટ ડોક્ટર વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી દીધી. જે બાદ નાઇટ ડ્યુટીમાં રહેલા આરએમઓ સહિત ઉચ્ચ અધિકારીઓ ત્યાં દોડી આવ્યા હતા. સ્મીમેર હોસ્પિટલની યુવતીએ બોલાવીને માથાકૂટ થયાની વાત વરાછા પોલીસ સ્ટેશનમાં પણ નોંધાવવામાં આવી હતી. સમગ્ર હંગામાની તપાસ કોલેજ પ્રશાસને પણ શરૂ કરી દીધી હતી, જેમાં કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર રાજેન્દ્ર જોશીએ જણાવ્યું હતું કે એક કમિટીની રચના થશે અને તે કોણ વિદ્યાર્થી છે તેની તપાસ પણ આગળ કરવામાં આવશે. અને અંતે કોલેજમાં રહેતા ઋત્વિજ દરજી નામના રેસિડેન્ટ ડોક્ટરનું નામ તપાસના આધારે સામે આવ્યું હતું, જેને લઈને હાલ યુવતીએ હોસ્ટેલમાં જ બોલાવવાના મુદ્દે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
जो 5 लोगों की तपास समिति बनाई थी उसने उसका रिपोर्ट सबमिट कर दिया है। उसके हिसाब से उस स्टूडेंट को यहाँ से सस्पेंड करने वाले हैं। Then वो फाइल जो है वो सबमिट कर दी है, वो खाता की तपास में जाएगी और खाता की तपास में कितने साल के लिए या कितना ड्यूरेशन उसका होगा वो डिसाइड होगा।
और सर, क्या क्या मुद्दे खास कर उसमें ध्यान में लिए गए थे?
सर, तपास समिति का रिपोर्ट मेरे पास तो नहीं आया था या मैं उसके बारे में नहीं जानता हूँ, लेकिन जितना इन्फॉर्मेशन मेरे पास अभी है उसके हिसाब से अभी थोड़ी देर में उसको लेटर दिया जाएगा टर्मिनेशन का, और खाता की तपास के बाद उतना कितना ईयर से वो हमको पता पड़ेगा।
और सर, इतना खाली पता चल सकता है कि उसका फाइनल ईयर था तो उसके रिगार्डिंग कुछ क्वेरी आ सकती है कि क्या?
वो तो तपास समिति के बाद ही पता चलेगा, खाता की तपास होगा उसके बाद ही पता चलेगा।
समिति ने ये मामले को किस तरह गंभीर प्रकार से लिया है और इन बिटवीन यह घटना का पुनरावर्तन न हो उसके लिए क्या स्टेप लिए जाएंगे?
वो भी सारा जो है वो उसमें मेंशन किया है, जो कमेटी ने रिपोर्ट बनाई उसमें सारा कुछ मेंशन है, लेकिन वो कमेटी की रिपोर्ट मेरे पास नहीं है, इसलिए उस पर मैं ज़्यादा ये नहीं कर सकता हूँ। लेकिन जो भी उसके फाइंडिंग्स होंगे उस पर काम तो होगा, जैसे कि गेट में वॉचमैन रख के ये करने का वगैरह काम जो जो था वो सारा चालू करने का काम तो कर दिया है। जहाँ जहाँ लगता था कि सुधार कर सकते वो चालू कर दिया है।
कितने टाइम के लिए टर्मिनेट किया जाएगा, ऐसा कुछ पता?
सर, वो खाता की तपास के बाद ही पता चल सकता है।
જોકે સમગ્ર મામલે કોલેજ પ્રશાસન અને કમિટીના આધારે હાલ તો રેસિડેન્ટને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે, પરંતુ આગામી સમયમાં આ પ્રકારની ઘટના ન બને તે માટે કોલેજ તંત્ર શું પગલાં લે છે તે જોવું રહ્યું. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.